મહારાષ્ટ્રના પાલઘરમાં મોદી મુલાકાતે આવતા નેશનલ હાઈવે નંબર અડતાલીસના બંને તરફના હાઈવે ઉપર ભારે વાહનો માટે રાત્રે આઠ વાગ્યા સુધી પ્રતિબંધ મુકાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આજરોજ મહારાષ્ટ્રના પાલઘરનો પ્રવાસને લઈ અમદાવાદથી મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ભારે વાહનો માટે આજે રાત્રે આઠ વાગ્યા સુધી પ્રવેશ બંધ રાખવા માટેનું જાહેર કરતા કેટલાક ભારે વાહનોને હોટલના પાર્કિંગમાં પાર્ક કરવામાં આવ્યા છે, તો કેટલાક વાહનોની બંને હાઈવે અવરજવર થતાં બંને હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે વલસાડ જિલ્લા પોલીસ વડા દ્વારા વલસાડ હાઈવે પર ટ્રાફિક જામ ન થાય તે માટે ટ્રાફિક પોલીસ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજરોજ મહારાષ્ટ્રના પાલઘરના પ્રવાસે જનાર હોવાથી ગઈકાલે પાલઘર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદથી મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી પસાર થતા ભારે વાહન ચાલકો માટે આજે રાત્રે આઠ વાગ્યા સુધી પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે. જેને લઈને વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કલરાજ વાઘેલાએ વલસાડ જિલ્લા નેશનલ હાઈવે ઉપર વલસાડ જિલ્લા ટ્રાફિક અને પોલીસ કર્મચારીઓનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દઈ ટ્રાફિક સમસ્યા હલ કરવામાં આવી હતી. જોકે નેશનલ હાઈવે પરથી દોડતા ભારે વાહનોને હાઈવે પર આવેલી હોટલોના પાર્કિંગમાં પાર્ક કરવામાં આવ્યા હતા, તો બીજી તરફ અમદાવાદથી મુંબઈ જતા વાહનોને પોલીસે અલગ અલગ જગ્યાએ અટકાવી દીધા હતા. જોકે મુંબઈ કે અમદાવાદ બંને તરફ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.